Welcome back to Riddhi Darshan vlogs. અને આજે આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે સીધો પાર્કમાંથી, કેમ કે હું મમ્મી પપ્પાને લઈને પાર્કમાં આટો મારવા આવી હતી. જો પપ્પા તો પાછળ છે, મમ્મી આ રહ્યા. હવે 4 દિવસની વાર છે મમ્મી ઇન્ડિયા જવાની, તો મમ્મી કે આપણે ભલે ઠંડી આજ થોડીક ઓછી હતી તો કે પાર્કમાં આટો મારી આવીએ કા.
હા, તો અમારા દરરોજ માટે અહીંયા આવતા એટલે અમને યાદ આવે ને. અમે કાલે જ હું કહેતી તાર પપ્પાને, હું કે આપણે એક ચક્કર તો અહીં મારે, ઠંડી હોય કે ન હોય, થોડીક છે તો ખરી ઠંડી એમ તો.
હા, આજે એમ તો પ્લસમાં ટેમ્પરેચર છે એટલે એટલો વાંધો નથી, પણ જ્યાં મમ્મી લોકો આવ્યા હતા ને ત્યાં ફોલમાં એટલી ઠંડી નહોતી ને ત્યાં અમે ત્રણેય કાયમ આવતા કા સાંજે આટો મારવા.
હા, ત્રણે
તો આજ પાછી યાદુ બધી ઓલી કરવા આવ્યા અને પપ્પાને જો અખતરા કરી જ લેવા છે ગમે ત્યાં ચડીને.
ખાવા ખાઈ આવજો કઈ કે.
હા, હિંચકા ખાવાની ઈચ્છા હોય તો ખાઈ આવજો.
હવે આ બતાવી જો, પાણી જો ઉગરવા માંડ્યું છે.
ઈ જ વાત છે કે અત્યારે આજે પ્લસમાં ટેમ્પરેચર ગયું છે ને તો નીચે જો દેખાતું હે બધે પાણી ઓલા બરફના ઓગળીના તો બધું ચોખ્ખું જ થઈ ગયું, પણ જો આ પાણી ભરાણા એટલે હવે આ બધું ઓગળશે.
હા
એટલે બરફ આવો ગંધારો હોય હંમેશા, આવો વ્હાઈટ જ ચોખ્ખો ના હોય. એટલે જો આ સાફ કર્યો હોય ને એટલે એ ગંધારો થઈ ગયો છે ને હવે ઓગળે છે. પણ આજે એમ તો સારું છે કાં ઝીણા ઝીણા છાંટા પડે છે ને,
હા,
મારા ચશ્મા હમું જો, વરસાદ આવે.
પડે તે છાંટા પડે છે.
હા,
હં, પ્લસમાં ટેમ્પરેચર છે પણ તોય ઠંડી તો લાગે કા.
લાગે ને.
હવે રમેશભાઈ 4 દી રહ્યા, કેવી ફિલિંગ છે તમને?
હવે તો ઘર હાંભળ્યું, ઘર
<laughs> ઈ તો ખુશ જ છે, જોયું ને મમ્મી તમને હું નાક ઠરી ગયું કે
ઘર.
મને જો નાકમાં વહી જાય ને હવા.
એટલે તો આ ટોપી પહેરો, હજી આની એ ટોપી છે એ પહેરો <laughs> પહેરો પહેરો.
હા, એટલે ભગવાન પહેરવાના જાજા ને એ તકલીફ પડે, બાકી કઈ વાંધો નથી.
<laughs> ઈ જ ને, હવે જો પાછી ગરમી ચાલુ થવાની થશે ને તમે જાઓ છો.
હા હા, સાચી વાત છે. જો ઉનાળો હોત તો મજા પડી જાય.
હા, હવે બીજી વાર ઉનાળો લઈને આવવાનું કા. પણ મમ્મીને તો રોકાવું જ છે, પપ્પાના ચક્કરમાં જવું પડે.
પણ આ હા, એ તો રોકાવ.
પપ્પા તો જો ખુશ, હા મોઢું ભેગું નથી થતું ઉપલેટા જવાનું છે તી.
બધા બરફ જોવા માટે મનાલી સાઈડ જાય,
સાચી વાત છે. હા,
આપણે તો અહીંયા આવ્યા તો આપડા જોવાનો કેટલો લાવો નહીં.
મનાલીમાં મમ્મી આટલો ના હોય, ઈ એટલું ટેમ્પરેચર ઓલું ડ્રોપ ના થાય, આપણે અહીંયા થાય ને એટલું.
હા
એટલે
આ કાળો કાળો થઈ જાય એટલે એ મેં લઈ છે કે પછી?
મેલ નહીં, આ રોડ ઉપર પડ્યો હોય અહીંયા,
હે
હા
પછી ઓલો સાફ કરીને જાય આમ, એટલે અહીંયા ફેંકતો જાય, એટલે રોડ ગંદો હોય ને એટલે એ બધી ધૂળ ને બધું ભેગું થઈને આવો થાય.
હા, એટલે ઉડે ને બધું.
આ જોજે, ખાતર જેવું લાગે આમ જોઈએ. આ કોઈ આ બરફ કોઈ છે જો, ખાતર ના હોય આપણે.
<laughs> ખાતર જેવો લાગે એમ કે પપ્પા, બરફ નથી લાગતો, ખાતર હોય એવું લાગે
ખડ હોય,
હા હા, આમ જો.
છે. પણ એ ફેંકું હોય ને, આમાંથી અહીં ઉપાડી ઉપાડીને ફેંકો હોય ત્યાં, એટલે એવો મેલો થઈ જાય એમ.
હમ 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 આ ખડ બળ ઉખડી ગયું હોય ને અહીંથી.
ખડ નીચે ગારો છે એટલે
બાકી આજ બધું ઓગરે છે એટલે પાણી પાણી છે બધી બાજુ, અને કોઈ અમાર ત્રણ સિવાય ચારે બાજુ જોઈએ ને તો કોઈ ક્યાંય કઈ દેખાતું એમ છે નહીં.
ના, હું હમણાં ગયો તો ત્યાં હતા, ખૂણા ઉપર ગયો ને ત્યાં કેટલા બધા હતા ભણવા વાળા છોકરા.
પપ્પા આ ખૂણાથી તો બસ છે, હું ત્યાંથી જ બસ પકડતી હતી ગયા વર્ષ સુધી, એટલે ત્યાંથી તો બસ પકડવાની હોય એટલે ત્યાં તો હોય માણસ.
બસમાં તો ઉતરતા હોય ને. હા,
આપણે જવું છે?
હાલો.
આજે ઓલા દાદા નથી હો, નકર હતા કાલે વિચાર કરતા હશે, માં ઊભા હતા.
હે?
હા,
એ કે મળી આવું મળી આવું, પણ અમને હિંમત ન થઈ બહાર નીકળ.
ઈ દાદાનું ઘર તો આપણે યાદ નથી, બાકી જાત એમના ઘરે. પપ્પાને એક ફ્રેન્ડ થઈ ગયા હતા સુરતના, એ આ બાજુ આ ગલીમાં રહે છે.
હા, બિચારા મસ્ત.
એ ઘણી વાર ઘેરે આવતા કાં ભાવ પૂછવા.
હા,
ઘણી વાર જોયા ના હોય ને તો ઘેર પૂછવા આવે કે હું રમેશભાઈ શું કરો, વયા નથી ગયા ને?
જા, તું કે ને કોઈ નથી આવતા. આમ જો જો આવે, જો લા તું.
એ તો બહુ છેટા છે, આવે તો છે, પણ એ કોણ છે એ તો કયો.
આ આ હે
કૂતરા વાળા છે. કૂતરાઓને તો ફરજિયાત લઈને આવવું જ પડે એમને, એટલે એવા લોકો આવે.
હા હા.
આપણા જેવા નવરા આટા મારવા વાળા ઓછા હોય.
આ કૂતરા, આ એટલે આ કૂતરા ખેડતા છે કે નહીં? એ જોયો આમ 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 જો તો, જો જોવે.
એ તો હવે કેવા કેવા છે એના ઉપર ઓલું થાય. એટલે પપ્પા કદાચ અહીંયા કેનેડામાં કૂતરું કરડે ને તો આપણે લઈ શકીએ વીમો ગમે એટલો.
હમ. હા, એ એની પાસેથી.
હા, એના ઉપર કેસ કરીએ ને તો એના માલિકને આપણને દેવા પડે માગીએ એટલા પૈસા.
હા હા હા, તો
આ તો રાહ જોઈને બેઠા હોય માણસો, કોક કૂતરું જો મને કરડી જાય ને હું પૈસા લઈ આવું ક્યાંકથી.
હે આવે આમ જો.
પછી ગાડી તમે અહીંથી હાલીને જતા હો ને કોઈક ગાડી વાળાએ તમને અડાડી દીધું ને તોય તમે એના ઉપર કેસ કરીને ધારો એટલા રૂપિયા લઈ શકો.
હમ હમ. ઓહો, એટલે બધા.
એટલે માણસો રાહ જોઈને બેઠા હોય કે કોક મને ક્યાંક આવીને અડાડી દે ને તો હું કેસ કરું. જો આવ્યા, નજીક આવી ગયા, દૂર હતા નહીં. મમ્મી છેટા રહેજો મમ્મી, કઈ કરે નહીં, એનો માલિક કોઈ ત્યાં સુધી આપને અડે નહીં. પણ જોઈ લ્યો, બે કૂતરા છે એને.
હું કે ઇન્ડિયાના છે, કેનેડાના આ માણસો કેમ
માણસો તો અહીંના જ છે.
આપને હું કે કરતા હતા.
ઓયા, ખાલી બધાના ઘરની લાઈનું છે, કોઈ માણસનું જૈણું નથી દેખાતું. કાં પપ્પા, કોઈ માણસનું જૈણું નથી દેખાતું.
હે, કોઈ આમાં કોઈ જોવા જ નથી મળતા. આજ અમે કેટલા ટાઈમ પછી નીકળ્યા છે,
હા,
હા, પછી આમાં પપ્પાને અહીં ક્યાંથી ફાવે કા?
હિંમત કરી છે જે. હા,
હવે જો હાથ ઘડીક મારી થઈ ગયા ને તો જરામ ટાઢ જો
માણસો હોય તો ઈ
હાલવાનું ચાલુ રાખો, હાલવાનું ચાલુ રાખો, હાલવાનું
લાલ લાલ થઈ ગયા, જરાક બાયણે રહ્યો.
હાલો હાલો હાલવાનું ચાલુ ચાલુ બસ.
હાલવાનું. હા, નકર શું થાય ખબર છે?
હા, જો પપ્પા હું કે હાલવાનું
સંગ્રહ હાથ સંગ્રહાઈ જાય.
હા હા, ઊભા એટલે લાગે.
ચાલુ નહીં રાખીએ ને તો હાથ ઠરી જાહે, એટલે હાયલા રાખો.
આ આમાં તમારું હોત છે મેલનું.
આ શું છે? આ આપણે ઘરે જે ઓલા આવતા હોય ને એડ્રેસ છે, એટલે શું કહે આપણે એડ્રેસ ઉપર જે મેલ આવતા હોય ને આપણે શું કહીએ ને ટપાલ.
પોસ્ટ, ટપાલ.
હા, એ બધી ટપાલ અહીંયા અલગ અલગ નંબર ઉપર બધાનું હોય. એટલે અમારું ઘર ભલે ઓલા ખૂણે છે પણ અમારે લેવા તો અહીંયા આવવું પડે. એટલે પપ્પા એ લોકોને શિયાળામાં એની જવાબદારી આવે કે આની આજુબાજુ બરફ ના હોય, એ બધું એને મ્યુનિસિપાલિટીને જોવાનું.
હા હા.
એટલે આ નંબર તમારા લખ્યા હોય કે?
આમાં આપણો નંબર હોય, પછી આપણી પાસે એની ચાવી હોય, એ ચાવી નાખીને આપણે ખોલીને અંદરથી લઈ લેવાનું.
હા,
એવું મેલ બોક્સ છે અહીંયા કેનેડા પોસ્ટનું.
પોસ્ટ, કેનેડા પોસ્ટ લઈ
આ નવું બનાવ્યું જો, આ નહોતું, અમને ખબર છે.
એવું તમને યાદ છે?
હા હા, મને હું આવ્યો હતો અહીંયા, આ કામ
બનાવતા હતા. હા, એટલે
હા,
તું તો આવ્યું હતું.
નીકળે ને તો
તો જો પપ્પાને એટલું તો યાદ રહી ગયું 5 મહિનામાં.
મકાન એને નવા લીધા ને એ બનાવતા હતા એટલે
હા બરાબર, એટલે કે એમનું આ બેકયાર્ડ એમને બાંધ્યું પછી એમ ને?
પછી બેન
આજે વરસાદ છે એટલે જો ગાડીઓ બધી ચોખ્ખી થઈ ગઈ છે.
હા, તો હાલો હવે આપણે મમ્મી પપ્પાને એવું પૂછીએ કે એ ઇન્ડિયા વહી જાહે પણ તમે કેનેડામાં મિસ શું કરશો? કઈ વસ્તુ તમને યાદ આવશે, એમ થશે કે આ અહીંયા હોય?
એટલે મને પૂછશે
બેન પૂછ્યું છે, એક પછી એક બોલો.
એક અહીંયાનું સ્વચ્છતા જે ચોખ્ખાઈ છે એ, પછી એનું વાતાવરણ જે અમને મજા આવી, આમાં એકલા થા યુરોપિયન જેવા અમે થઈ ગયા એના વાતાવરણના હિસાબે.
હા હા, રૂપારા થઈ ગયા કા?
એ થોડુંક ત્યાં જાવું એટલે એની ખામી રહે અમારે ત્યાં.
હા,
ફરવાનું ના ને તેના નાયગ્રા ને એવું બધું તમે બતાવ્યું, એ એક નવું હતું બધું હું જોયું.
બરાબર. હવે મમ્મીનો વારો.
જો મને તો અહીંયા બહુ ફાવી ગયું છે એકદમ.
બધી રીતે.
વાતાવરણ, રહેવાનું, જમવાનું કઈ વાંધો નથી આવતો.
હા
મારી તબિયત અહીંયા સારી થઈ ગઈ, થોડું ઘણું આમ તકલીફ થતી.
હા
હવે ન્યા પાછા જાવ એટલે સીધો ઉનાળો જ છે.
હા, તમારે મેઇન તકલીફ એ છે કે જેવા તમે ઇન્ડિયામાં લેન્ડ
હા,
હા, તકલીફ થાય.
કરશો ને એવો ત્યાં ઉનાળો સામનો કરવાનો આવશે.
એટલે હવે ન્યા જઈને જે થાય એ, નકર પાછા અહીંયા ઉનાળે અહીંયા.
હા, અમે આશા કરીએ કે તમને કઈ માંદા ના પડો, કારણ કે આટલો ટેમ્પરેચર ફેર પડે એટલે બધાને થોડીક તકલીફ થાય.
હા, થોડી પડી,
હા, જો
તો શું કે પપ્પા?
આ બરફ જેવા થઈ ગયા હોય એમ.
હાથ ઠંગરાઈ ગયા.
અમે તો ઠીક, પણ તમે પ્રાર્થના કરજો કે મમ્મી પપ્પા જેવા ઇન્ડિયા લેન્ડ થાય એટલે એમને ત્યાંની ગરમીના લીધે કે વાતાવરણના લીધે, ધૂળના લીધે કે કોઈ પણ વસ્તુના લીધે કોઈ એમને તકલીફ ના પડે એમને તબિયતમાં, તેવી બધા પ્રાર્થના કરજો, બરાબર? આ બે હેમ ખેમ પાછા ઘેર પહોંચી જાય.
હા, બધા એવું કરજો એટલે ન્યા કઈ, હા, અમારે બધા ન્યા હાચવવાના ધ્યાન રાખવાનું છે.
હા ને એ તો બધું ઠીક, પપ્પા અહીંયા આવ્યા એટલે પપ્પા અમને બધી વસ્તુના પ્રશ્ન પૂછી લીધા. આ તો કે આ કેમ થાય, ઓલું તો કે ઓલું કેમ થાય, ઓલું તો કે આમ કેમ હોય. એટલે હું એમ કહું છું કે બધા જે રમેશભાઈને મળે ને એ બધા પ્રશ્નો પૂછી જ લેજો કે અહીંયા શું હોય, એ બધી માહિતી લઈને જાય છે.
એમ નહીં, તને પ્રશ્ન પૂછ્યા એટલે અમે અમારે જાણવાનું હોય ને, અમને નથી ખબર એટલે પ્રશ્નો જે કર્યા એ અમે જાણવા માટે, અમને નથી ખબર એ.
જાણવું જ પડે ને, એ સારી વસ્તુ કહેવાય. એટલે હવે તમે તો જાણી લીધું, હવે બીજા પાંચને જણાવજો તો એ લોકોને ખબર પડે કે હું હોય હું નહીં, બરાબર ને મમ્મી?
હા હા, ખાસ તો ત્યાં જે બધા સમજતા હોય, આ જે તમારું બધું બધું રૂપકડું જે કહેવાય ને, ગાડીઓ ફેરવવી અને તમારા બધે આ તે, એટલે એ અમે બધું ત્યાં કેવું કેવી મજા છે આ તે બધું કેવું,
હા, ઘર હારા દેખાય. હા, અને મજા અને સજા, સજાઈ કેવી પડે ને.
એ બધું બધું ડિટેલ આખી કેવું બધાને.
એટલે કોઈ પણ જો પપ્પાને ગમે ત્યાં મળી જાવ ને તો રસ્તામાં ઊભા રાખીને પૂછજો કે હું ભાઈ રમેશભાઈ ત્યાં શું હતું, તો અહીંયા શું છે, હું ત્યાં નથી.
હા,
એટલે તમને મજા આવે ને પપ્પાને બધું જાણીને જાય છે ને એ પૂછવાની મજા આવે કાં કહેવાની.
પેલા સજા તો પેલા સજા પડે પછી મજા છે ને, એમ કે થોડોક ટાઈમ.
સજા સોમથી શુક્ર સજા ને શનિ રવિ મજા, એવું છે અહીંયા તો.
હા હા, રવિ મજા, આરામ કરવાનો, કામ કરવાનું.
સોમથી શુક્ર તમે કામ કરીને આવ્યા હોય, તમે સારું મતલબ એક ટાઈમ ઘરે જમવાનું બનાવીને જમો.
જો કામ તો બધી જગ્યાએ કરતા જ હોય છે, તમારે કામ આમ જુઓ તો ન્યા છે એ પ્રમાણે જ છે. અહીંયા તો વધારે તમારે ટાઈમ, પણ તમારે બધુંય મેનેજ તમારી રીતે કરવું પડે ને, એ તકલીફ વાળું. વાં છે તો એ કંઈ ઉપાધિ ના હોય, કામ કરી આવો તો વાહે ઘરે કોઈ કામ કરે, બીજું કંઈ ઉપાય, બધુંય તમારે કરવું પડે.
એક્ઝેક્ટલી. આપણે ત્યાં કામ કરીને આવે તો પાછળ મમ્મી હોય, લગ્ન થઈ ગયા હોય તો સાસુ હોય, અને એ કદાચ ના હોય ને તમે એકલા હોય તોય તમારે ઘણી એવી વસ્તુ એ કે તમારે વેચાઈ જાય.
અને
અહીંયા તો જી હોય એ બધું અમારે જોવાનું હોય અમારું, એટલે એ બધી વસ્તુમાં થોડાક તમને એમ થાય કે બધું હેન્ડલ તમારે કરવું પડે.
એક તમારે બીજી મુદ્દાવાળી વાત, તમારે જે બધા કામ ધંધા, તમારી નોકરી બધું કરવા જવું એ બહુ દૂર દૂર હોય, એટલે એ તમારે એ બધું એવા એમ હાવ.
હા, એટલે એમાં તમે ટ્રાવેલિંગમાં કંટાળી જાઓ થોડાક.
હેલું નથી, અહીં તો નજીક હોય જ નહીં.
હા, તો આવી ગયા છીએ પાછા ઘરે ને જો આ છે આપણા પપ્પાની બેઠક. અહીંયા કાયમ બેઠા હોય ને આ નજારો જોતા હોય, આવે ને જાય બધા ઈ.
હા,
બાકી હમણાં કેટલો બરફ હતો પપ્પા, ઈ તો વાત કરો, આ બધું ફૂલે ફૂલ થઈ ગયું હતું.
હું નહીં, કાલે આપણે જે સ્વાધ્યાયની ટીમ નહોતા આવ્યા, હા, એ બધા એ કહેતા હતા ને કે આ વર્ષે ઓછામાં ઓછા 5 થી 6 વર્ષ પછી આટલો બરફ જોવા મળ્યો, એટલો બરફ પડ્યો.
હા હા, એટલે કેનેડામાં છેલ્લા 7 વર્ષથી નહોતો પડ્યો ને એટલો સ્નો સ્ટોર્મ આવ્યું હતું ને એટલો બરફ પડ્યો હતો ને આ બધે જ્યાં જોઉં ને ત્યાં અવડા અવડા ઢગલા હતા. ઓલો બોર્ડ છે ને એ અડધો ઢકાઈ ગયો હતો અને આ બધું સાફે કરવું પડ્યું હતું, પણ અત્યારે હવે બધું થોડું થોડું ઓગળવા માંડ્યું છે. બાકી તમને શું અનુભવ રહ્યો એટલો બધો સ્નો જોઈને?
આ નવું બધું આવું ક્યાં અમે જોવાના હોય?
સાફ કરવાની મજા આવી.
ઈ વાત સાચી.
આ બરફ પડ્યો,
પપ્પા એવું કે અમે કદાચ ઉનાળો તો હજી ઇન્ડિયામાં જોઈ લે, પણ આવો બરફ ક્યાં જોવા જાત.
એ બરફ જોયો, પછી આ બરફ જો અટાણે ઓગરો એ જોઈએ, એ બરફ પાછો જાય છે, એ વળી એમ થાત કે
હા
હા.
બરફ આવે ભેગો થયો જાતો કેમ હશે, એ અમે જોતા જાહું કે આ બધું ઓગળતો જાય છે.
હા, એટલે ટૂંકમાં વિન્ટરનો આખો અનુભવ પપ્પાએ લીધો છે. હાવ ઓગળીને હાવ ક્લીન થાય એ કદાચ નહીં જોઈ શકો તમે, બાકી ઓલમોસ્ટ ઓગળે છે એ ફેઝે એમને જોઈ લીધો, બરાબર ને? ઇન્ડિયામાં કેવી ટેવ હોય બધાને કે અહીંયા બેસી જાય બધા ઓટે, કા રૂંઢો થાય એટલે બધા ઓટે બેસી જાય. એમ જો આજ બેઠા છે આજે આ ઠંડીમાં, ઉનાળામાં જ બેસતા કા આપણે?
અમે તો બેસતા, છોકરાની સ્કૂલની બસ નીકળે ને એટલે બેઠા હોય તે અમે જોતા હોય.
હા
કઈક ઓલા પંજાબી કાકાની નીકળે ને, હા, એ અહીંથી નીકળે, દાંત કાઢતા જાય, ઊંચો હાથ કરે અમારે આમ.
હા હા, આમ મારીએ છે. હા, બાકી આપણે ત્યાં કેવી ટેવ હોય, અહીંયા બધા બેસી જાય એમ અમે અહીંયા બેસતા ઉનાળો હતો તઈ કા ખુરશી ઢારીને બેઠા હોય ને અહીંથી જી નીકળે ને આઈના નીકળે તો ઇંગ્લિશમાં કઈ કા હાય ને બાય ને, આપણા નીકળે તો એમ કહીએ નમસ્તે ને ગુજરાતી હોય તો જય શ્રી કૃષ્ણ.
હા, બધા બોલાવે, thank you, sorry,
હા, thank you. હું કઈ બીજું હાય ને by ને.
sorry, ભૂલ થઈ ગઈ, સોરી.
બાકી મમ્મીને ઇંગ્લિશ આવડી ગયું છે એમ તો કા,
હા, ઘણું આવડે. થોડી સ્પીડ થી બોલે ને ભૂરિયા એટલે ન સમજાય.
એટલે સમજાય નહીં. બાકી આવડી ગયું પપ્પા, હવે તમારે વાત કરવી હોય ઇંગ્લિશમાં મમ્મી જોડે તો.
કોને તારી રે? ઓહો,
અમે આખો દિવસ બધા એકબીજાની આવી જ મસ્તી કરતા હોય, એટલે આપણે શું કહેવાય ગમનારીએ કે હવે આ લોકોને જવું છે. બાકી એ યાદ કરીએ ને તો પાછું બધાને પીલુડા પડવા માંડે. એટલે અમે નક્કી કર્યું છે કે આપણે અંદરથી જે દુઃખ હોય ને આપણે વ્લોગમાં તો નહીં જ બતાવીએ, બરાબર ને પપ્પા? વ્લોગ જોવા વાળું માણસ ખુશીથી જોતું હોય, તમને નહીં થતું હોય, અમને તો થાય છે કા મમ્મી?
પણ શેનું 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 દુઃખ?
હા, તો ખરી ને, અહીંયા દીકરા દીકરીઓની પાસે.
ઘેરે ન્યાય ઘર છે, અહીંયા ઘર.
પણ અહીંયા અમને તો હવે થશે ને, તમે અટાણ સુધી હતા તો અમારે આખો દિવસ કેવું બોલ ચાલ, ઘરમાં અવાજ અવાજ. હવે તમે જાઓ તો કેવું બધું સૂનું પડી જશે, એટલે થોડુંક થાય તો ખરા ને. પણ અમે એવું નક્કી કર્યું છે કે અમે વ્લોગમાં કોઈ ગમ નહીં બતાવીએ, બસ ખુશીથી જ વાતો કરશું, કારણ કે તમે મજા કરવા માટે વ્લોગ જોવો છો, તમે થોડા કઈ દુઃખી થવા માટે વ્લોગ જોવો, બરાબર ને? તો પછી તો અમે જઈએ એવા બહાર. અને બાકી મારે એટલું જ કહેવું છે કે હમણાં વિડીયો થોડાક ઓછા આવે છે, કારણ કે અમે એવું ઈચ્છીએ છીએ કે જેટલું બને એટલું મમ્મી પપ્પા સાથે ટાઈમ સ્પેન્ડ કરીએ. અમે એમના માટે બેગ ઉભરતા હોય ને વોટ એવર કંઈ પણ, પણ સ્ટીલ અમે ટ્રાય કરીશું કે જેટલા બની શકે એટલા વધારે વ્લોગ્સ એમની સાથે બનાવીએ, કારણ કે અમને મજા આવે છે ને અમને ખબર છે કમેન્ટ્સ ઉપરથી કે તમને મજા આવે છે એ લોકો વ્લોગમાં હોય તો. બાકી એ લોકો અહીંથી નીકળશે, ત્યાંથી પહોંચી જશે ને પાછા ત્યાં સુધીનું બધું કન્ટેન્ટ બતાવવાનો ટ્રાય કરીશું બીજા લોકોની મદદથી. તો બન્યા રહેજો વ્લોગમાં અને સબસ્ક્રાઈબ કરી નાખજો ના કર્યું હોય તો.